સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈના સરિતા ઓવરબ્રિજ ઉપર છેલ્લા ઘણા સમયથી કામગીરી ચાલી રહી છે અને એક સાઈડનો બ્રિજ વાહન વ્યવહાર માટે ચાલુ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ ફેબ્રુઆરી માસમાં જ બ્રિજ ઉપર ગાબડું પડવાને લીધે 24 કલાકમાં આ બ્રિજનું કાર્યરત કરવામાં આવ્યો હતો, પરંતુ એને વધુ મેન્ટેનન્સ કરવા માટે હવે તારીખ 14મી જૂનથી 20મી જૂન દરમિયાન આ બ્રિજને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાનું જાહેરનામું જિલ્લા કલેક્ટર BS Shah દ્વારા પાડવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ આ બ્રિજ બંધ થવાને પગલે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી અને રાજપીપળા જવા માટેના 4 જેટલા વૈકલ્પિક રસ્તાઓની પણ જાહેરાત કરવામાં આવી છે. જિલ્લા સમાહર્તા BS Shah દ્વારા પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામા બાદ રાત્રિના 12 કલાકે આ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ થઈ જશે, ત્યારે રાહદારીઓએ હવે 7 દિવસ માટે વડોદરાથી રાજલી, મંડાળાથી થરવાસા ચોકડી, વેગાથી ટીંબી ક્રોસિંગથી ગામ તરફ આવતો રસ્તો, ફરતીકુઈથી નળા અને થરવાસા ચોકડી અને સેગવાથી સિનોર ચાર રસ્તાના માર્ગ ઉપરથી મુસાફરી કરી શકાશે. બ્રિજનું કામગીરી પૂર્ણ થયેથી આ બ્રિજ પુનઃ શરૂ કરવામાં આવશે એમ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.